ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે
વિપુલભાઈ.
નવસારીના અરગ ગામની અંદર અહીંયા ઉપસ્થિત થયા છીએ. વિપુલભાઈનું આ ખેતર છે અને વિપુલભાઈ પોતે હાજર નથી.
વિપુલભાઈ હાજર નથી.
એમના જે મિત્ર છે ઈશ્વરભાઈ, એ મારી સાથે છે. એમને પણ kama International Organic કંપનીની ટ્રીટમેન્ટ શરૂઆતથી પાયાથી ત્રિશક્તિ ડોઝથી કરેલી છે અને અત્યારે એમના ખેતરમાં આપણે ઊભા છીએ. હવે આવો જાણીએ એમને શું શું અહીંયા શેરડીની અંદર કરેલું છે અને કેવા પરિણામ છે. અને અત્યારે શેરડીની પરિસ્થિતિ આપણે જોઈએ કે અત્યારે જે હાઇટ છે એ લગભગ એમની હાઇટ કરતાં વધારે ઊંચી શેરડી જોવા મળી રહી છે. તો નમસ્કાર ઈશ્વરભાઈ, આપનો પરિચય આપશો ઈશ્વરસિંહ, અને આ કઈ વેરાયટી છે શેરડીની?
મારું નામ ઈશ્વરસિંહ જયેન્દ્રસિંહ ઠાકોર, ગામ આરક. મારો મોબાઈલ નંબર 98255 32535.
બરાબર છે.
અને આ શેરડીની સપ્ટેમ્બર 1નું રોપાણ છે.
ઓકે.
આ શેરડી વિપુલભાઈની છે.
ઓકે.
સપ્ટેમ્બર 1નું રોપાણ છે અને બધી કામાની ટ્રીટમેન્ટ કરેલી છે.
ઓકે. બરાબર.
માનો કે ત્રિશક્તિ ડોઝ, ડૉક્ટર પુણ્યમ, પછી પેલું 108, ડૉક્ટર 108, તેજસ 108, એ બધી જ ટ્રીટમેન્ટ કરીને અત્યારે સમૃદ્ધિ ગોલ્ડ,
બરાબર છે. ડૉક્ટર તેજસ 108, ભૂ સમૃદ્ધિ ગોલ્ડ પણ આવી ગયેલું છે. બરાબર છે.
એ બધી જ કામાની ટ્રીટમેન્ટ કરેલી છે.
બરાબર. હરેકૃષ્ણ બેક્ટેરિયા પણ છોડાવેલા છે.
અને હરે કૃષ્ણ બેક્ટેરિયા પણ.
બરાબર છે. તો આ બધું કર્યું તો જે આપણે રાસાયણિક ખેતી તો કરતા જ હતા, તો એ ખેતી અને અત્યારે જે મિક્સમાં આપણે પદ્ધતિ આ વાપરેલી છે, કામાની ટ્રીટમેન્ટ લીધેલી છે, તો અત્યારે શું ડિફરન્ટ જોવા મળી રહ્યો છે આજની પરિસ્થિતિમાં?
હમણાં ઘણી એવી શેરડી સારી છે અને એનો ગ્રોથ ઘણો સારો છે.
બરાબર.
આટલા બીજા બધા એરિયાના વ્હાઇટ ફ્લાયના એટેકમાં અહીંયા એટલો વ્હાઇટ ફ્લાયનો એટેક બી ઓછો છે.
બરાબર. આ ખેતરમાં, હા, આ ખેતરમાં હજી સ્પ્રે થયો નથી વ્હાઇટ ફ્લાયમાં.
છે ખરો પણ ઓછો છે. આ ખેતરમાં વ્હાઇટ ફ્લાયનો સ્પ્રે થયો નથી, પણ વ્હાઇટ ફ્લાયનો અસર એટલી છે નથી હજુ.
બરાબર છે. લોકોને અત્યારે બારડોલી વિસ્તારમાં 2 સ્પ્રે 3 સ્પ્રે થઈ ગયા છે અત્યારે.
અહીંયા હજુ એટલો એટેક છે નથી અને લગભગ અમારા એરિયામાં થોડો ઓછો જ છે, પણ કામાની ટ્રીટમેન્ટથી મને એવું લાગે ત્યાં સુધી ઘણો ઓછો છે.
બરાબર છે. બરાબર છે. બરાબર છે. તો અત્યારે ફૂટમાં અને એમાં શું લાગી રહ્યું છે તમને?
તમે જોઈ શકો ફૂટને એની જાળાઈ ખાસી એવી અત્યારે છે. લગભગ હું માનું કે 4-5 પેર છે ત્યાં સુધી માટે લગભગ 1થી 2 કિલો જેટલી તો વજન જ થઈ ગયો એનો.
બરાબર. તો
અને હાઇટ બી લગભગ કેટલી 6, 6.5 ફૂટ જેટલી હાઇટ છે. 7 ફૂટ માનો ને, વધારે વધારે 7 ફૂટ જેટલી હાઇટ આવી ગઈ છે.
બરાબર. બરાબર. અને શેરડી છે એકદમ કલરમાં છે, ગ્રીનરી છે, નેચરલ કલર છે.
નેચરલ કલરમાં છે, ગ્રીન જે કહેવાય એ નથી પણ નેચરલ કલરમાં છે ને ગ્રોથ ને ફૂટ સારું છે.
બરાબર છે. બરાબર. ખેતરમાં બધી બાજુ એક સરખું પરિણામ છે. આગળ પણ આપણે જોઈએ બધે એક સરખું.
જો બાજુમાં.
તો આ જે કામાનો ત્રિશક્તિ ડોઝ છે ઈશ્વરસિંહ, તો એનું આ પરિણામ તમને લાગી રહ્યું છે?
હા હા હા, કામાનું ત્રિશક્તિ ડોઝનું પરિણામ છે.
તો બીજા ખેડૂત ભાઈઓ જો આ ત્રિશક્તિ ડોઝનો આ રીતે ઉપયોગ કરે,
કરવો જ જોઈએ ત્રિશક્તિ ડોઝ, અને કામાની બધી પ્રોડક્ટ સારી જ છે, એ કરવો જ જોઈએ.
બરાબર છે. બીજું જમીન જે છે, જમીન અહીંયા આપણે જોઈએ તો એકદમ પોચીને ભરભરી, આ માટી જે છે ક્યાંય ચોંટતી નથી એકદમ.
પોચી છે,
તો જમીનમાં પણ સુધારો જોવા મળી ગયો. જે ક્ષારીય જમીનો છે એ લોકોએ ખાસ આ કામા ઇન્ટરનેશનલ કંપનીની હરેકૃષ્ણ બેક્ટેરિયા છે, ડૉક્ટર પુણ્યમ છે, ડૉક્ટર તથાસ્તુ છે, આ બધી પ્રોડક્ટોનો ઉપયોગ જે છે એ શરૂઆતથી કરવો જોઈએ.
ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે,
ભૂસમૃદ્ધિ ગોલ્ડ છે. તો તમારા ખેતરમાં પણ કેવું છે પરિણામ?
સારું પરિણામ છે.
તો આ જોતાં તમે શું સલાહ આપશો ખેડૂત ભાઈઓને?
કામાની પ્રોડક્ટ વાપરવી જોઈએ, સારી છે અને એટલી કોસ્ટલી બી નથી.
બરાબર છે,
જમીનનો સુધારો બી થાય છે, પાક તો સારો જ થાય પણ સાથે જમીનનો સુધારો બી થાય છે.
બરાબર, રાઈટ, બરાબર બરાબર. તો શેરડીનો આ પાક જે છે એ વાવેતર ક્યારનું છે? આ
1 સપ્ટેમ્બર.
1 સપ્ટેમ્બરનું. ફૂટ પણ સારી છે,
જાત છે 18121.
18121 જાત છે અને 1 સપ્ટેમ્બરનું આ વાવેતર છે.
વાવેતર.
તો સંતોષકારક પરિણામ છે આપણા ખેતરમાં.
સંતોષકારક પરિણામ.
બરાબર. તો તમારી આ વાત જે છે અમે બીજા શેરડી પકાવતા ખેડૂત ભાઈઓ સુધી લઈ જઈશું અને એમને પણ ફાયદો થાય એ માટે આ વીડિયો પ્રસારિત કરીશું.
ઓકે,
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
thank you.
જય જવાન, જય કિસાન.
જય કિસાન, જય જવાન, જય કિસાન.